નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો સતલાસણા તાલુકાના ધરોઈ ગામમાં સરકારના પ્રવાસન પ્રોજેક્ટ સામે ગ્રામજનોએ ઢોલના તાલે બસ સ્ટેન્ડથી નીલકંઠ મહાદેવ સુધી રેલી કાઢી. તો ખેડૂતોની જમીન સંપાદન થઈ, પણ વળતર સિવાય કોઈ સહાય ન મળી. ત્યારે ગૌચર જમીન નથી, સ્મશાન ઘાટ પ્રોજેક્ટમાં સમાઈ ગયું અને લારી ગલ્લા હટાવતા ગરીબ પરિવારો બેરોજગાર થયા. તો ગામમાં મૂળભૂત સુવિધાઓનો અભાવ છે. વારંવાર રજૂઆત છતાં ન્યાય ન મળતા ગ્રામજનોએ મહાદેવના ચરણોમાં અરજ ધરી. રેલીમાં દેવીભાઈ શ્રીમાળી, ધનાજી મોહનજી ભાટી, નરેશભાઈ શ્રીમાળી સહિત ઘણા ગ્રામજનો જોડાયા.
સુથાર ઈશ્વરભાઈ ગંગારામ, ધરોઈ ગામનો વતની છું.
આજે ગામ લોકો બધા તમે એક સમ થઈ અને આજે ઉગ્ર રોષ ઠાલવ્યો છે, તે વિશે આપ શું કહેવા માગો છો?
એના વિશે હું આ મીડિયાના માધ્યમથી એટલું જ કહેવા માગું છું કે ઓગણીસો ને સિત્તેરથી માનો કે જ્યારે આ સાબરમતી નદી ઉપર જ્યારે આ ધરોઈ બંધનું આયોજન સરકારશ્રીએ જે તે સરકારશ્રીએ કર્યું, તો એ વખતે સૌથી પહેલાં તો મારા ગામના મોટા ભાગના જે ખેડૂતો હતા ને, એ લગભગ ખેડૂત ખાતેદારમાંથી પણ નીકળી ગયા છે. એટલી જમીન આ જળાશયની અંદર સરકારશ્રીએ સંપાદન કરેલું. એના પછી માનો કે અત્યારે આ પચાસ વર્ષે પાછો એક પ્રશ્ન એવો ઊભો થયો કે આ સરકારશ્રી એક પ્રવાસન સ્થળ અહીંયા જે કંઈ આ પ્રોજેક્ટ અહીંયા મંજૂર કરી અને જેનું કામ શરૂ કર્યું છે, તો એમાં અત્યારે માનો કે અમારા ગામની પરિસ્થિતિ એવી ઊભી થઈ કે એક તો ગામની અંદર ગામતળ બિલકુલ નથી, બીજું ગામની અંદર સીમતળ પણ નથી, ગામની અંદર જેવા કે સ્મશાન કે એવી પણ કોઈ વ્યવસ્થા અમારા અહીંયા રહે એમ છે નહીં. બીજું હમણાં તાજેતરમાં જે કંઈ માનો કે રોડ કે પુલનું જે આયોજન સરકારશ્રીએ કરેલું છે, તો એમાં લગભગ ધરોઈ ગામના પચાસેક પરિવાર કે જે પોતાનું ગુજરાન એક કેબિન, શાકભાજીની લારી અથવા ટી ટોલ કે આવું બધું ચાલુ કરીને પોતાના પરિવારનું જે ગુજરાન કરી રહ્યા હતા, એ અત્યારે બિલકુલ બેરોજગાર થઈ ગયા છે. તો અમારા ગામના માનો કે પંચાયત ગણો, આગેવાનશ્રીઓ ગણો કે જે તે જ્યાં જ્યાં રજૂઆતો કરવાની હતી ત્યાં લગભગ છેલ્લા પાંચ એક વર્ષથી એમના સતત પ્રયત્નો એમને ઘણા બધા કર્યા, પણ તેમ છતાં અમારા ગામનું અથવા અમારી પંચાયતનું આજ દિવસ સુધી કોઈએ સાંભળ્યું નથી, અમને કોઈ સરખો જવાબ પણ આપેલ નથી. તો અમે લોકો છેલ્લે થાકી અને મા ભગવતી, મા મહાકાળી અને અમારા નીલકંઠ મહાદેવના શરણે આજે આવ્યા છીએ.
આજે આઠ દસ દિવસ પહેલાં અહીંયા ધરોઈ ડેમે દબાણ દૂર કરવામાં આવ્યું હતું, તે વિશે આપ શું કહેવા માગો છો?
એ વિશે હું એટલું જ કહું કે જે દબાણ દૂર કર્યું તો માનો કે એ દુકાનો ત્યાં હતી, બરાબર છે, પણ માનો કે દુકાનો કોઈ પણ માનો કે એ લીગલી હતી અથવા અનલીગલી હતી, લગભગ દરેક જગ્યાએ આરએમબીની અંદર એ અંડરમાં જ્યાં સુધી એમનો ઉપયોગ નહોતો ત્યાં સુધી દુકાનો ચાલુ હતી. પણ આ લોકો પોતાના મનસ્વીપણાએ કોઈ પણ પંચાયતને જાણ કર્યા સિવાય એકદમ સીધે સીધું નોટિસ આપી દીધી કે તમે ભાઈ ખાલી કરી દો દસ દિવસમાં, આમ ને તેમ ને આવું બધું એકદમ બરાબર. તો આ લોકો માનો કે હવે એ પોતે પોતાના એક શાકભાજીની લારી ઉપર જીવવાવાળો વ્યક્તિ રાતોરાત ક્યાંથી કેવી રીતે શું કરે, એવી પરિસ્થિતિ જ્યારે સર્જાઈ તો ઘણી વખતે અમારે અધિકારીઓ સાથે આમને સામને પણ થોડું ઘણું થવું પડ્યું, કદાચ એમાં દુઃખ પણ લાગ્યું છે. પણ હું માત્ર ને માત્ર આ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને પણ એટલું જ કહેવા માગું છું કે અમારે જે કંઈ માગણીઓ છે એ આપ સ્વીકારો અને અમને જે મળવાપાત્ર જે હકો છે અમારા ગામના, જે કે જે જાહેર હિત માટેના છે, અમારા વ્યક્તિગત કોઈ લાભ જોઈતો નથી, પણ જાહેર હિત માટે ધરોઈ ગામના હિત માટેના જે પ્રશ્નો છે એને આપ વાચા આપો, એને મંજૂર કરો અને અમને યોગ્ય ન્યાય મળે, બસ તેવી હું ભગવાન શ્રી ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય હિન્દ.
મારું નામ જેવી શ્રીમાળી, નિવૃત્ત મામલતદાર છું, ધરોઈ ગામનો વતની છું.
હા. આજે આપે આવેદનપત્ર સરકારશ્રીને આપવાને બદલે અહીં આપને મંદિરમાં કેમ મૂકવાની ફરજ પડી છે?
સૌપ્રથમ તો તમામને નમસ્કાર. આજે ધરોઈ ગામના સમગ્ર ગામ ઉપસ્થિત થઈ અમારા ગામની અંદર ધરોઈ પ્રવાસન વિભાગ દ્વારા વિકાસના કામો શરૂ કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા વિકાસનું કામ કરે ધરોઈ ગામના આનંદની બાબત છે, પણ જે ગામે ભોગ આપ્યો વર્ષોથી, આ જ્યારે ધરોઈ યોજના જળાશય યોજના થઈ ત્યારથી ભોગ આપ્યો ને એના વિકટ પ્રશ્નોને વારંવાર રજૂઆત છતાં સરકાર દ્વારા કંઈ નિકાલ ના થયો, એટલા માટે આજે સૌ ગ્રામજનોએ મળી અમારા ગામની અંદર પહેલાં મહાકાળી માતાજીના મંદિરે જઈ તમામે પૂજા અર્ચન કરી ને વિનંતી કરી કે હે મા, અમારા ઉદ્ધારક તમે છો અને આ દેશ સનાતન ધર્મને વરેલો છે ને સનાતન સંસ્કૃતિ મુજબ અમે તારી આગળ પ્રાર્થના મૂકીએ છીએ. માતાને માતાજીને અમે વિનંતી કરી, ત્યાંથી સમગ્ર ગામ લોકો પગપાળા આજે અમારા ગામના નીલકંઠ મહાદેવ કે જે હાજરા હજુર દેવ ગણાય છે એમને આગળ આજે શ્રાવણ મહિનો છે, સોમવારનો દિવસ છે, તો બધા ગામ લોકોએ નક્કી કર્યું કે આપે બધા પગપાળા જઈ અને ભગવાનની આપણે વિનંતી કરીએ કે હે ભગવાન, આજે સોમવારનો દિવસ છે, તમારો દિવસ છે ને અમારી વિનંતી સરકાર સાંભળે, અમારા પ્રશ્નો સરકાર સાંભળે, એ માટે જે સરકારના વહીવટમાં બેઠેલા છે એમને ભગવાન સદબુદ્ધિ આપે, એટલા માટે અમે અમારી પહેલી માગણી અહીંયા સનાતન ધર્મની પરંપરા મુજબ ભગવાનશ્રીને કરેલી છે. અમારી મુખ્ય માગણી એવી છે કે આ પ્રોજેક્ટ શરૂ થયો ત્યારથી વિવિધ પ્રશ્નો ઉપસ્થિત થયા છે. સૌથી પ્રથમ નેશનલ હાઈવે અહીંયા મૂકવામાં આવ્યો છે, નેશનલ હાઈવે નંબર અઠ્ઠાવન.
તો એ અઠ્ઠાવનની અંદર જે જમીનો સંપાદન થઈ છે એ લોકોને વળતર તો મળ્યું, પણ જે લોકોની જમીન ગઈ છે એને સરકારના નિયમો મુજબ નોકરી મળવી જોઈએ, ઘરમાંથી એક વ્યક્તિને નોકરી મળવી જોઈએ. જે લોકોની રોજીરોટી છીનવાઈ છે એ લોકોને વૈકલ્પિક રીતે જગ્યા ફાળવવી જોઈએ અને એમને પોતાનો ધંધો શરૂ કરી શકે એવી સરકારે જમીન ફાળવવી જોઈએ. બીજો મુદ્દો એ છે કે અમારા ગામની અંદર આજુબાજુ તમામ જમીનો સરકાર સંપાદન થઈ ગઈ, ગામની અંદર ગૌચરની એક પણ સર્વે નંબર નથી, સરકારી પડતર પર એક સર્વે નંબર નથી ને ગામતળની વિકટ પરિસ્થિતિ હોય, સરકારની સંપાદન થયેલી સિંચાઈની દસ એકર જમીન ફાજલ પડી રહી છે, એનો કોઈ ઉપયોગ થતો નથી. ને સિંચાઈના અધિકારીઓ કલેક્ટરશ્રીથી માંડીને તમામને આ રજૂઆત કરી હતી કે દસ એકર જમીન ગામતળ માટે આપવામાં આવે, એ જમીનનો પ્રશ્ન પણ અત્યારે થયો નથી. આજની તારીખે એક સળગતો પ્રશ્ન સ્મશાન, ગામનું જાહેર સ્મશાન આ પ્રોજેક્ટની અંદર આવી ગયું છે. એ પ્રોજેક્ટના અંદરના સ્મશાન આજે કોઈ પણ વ્યક્તિ ગુજરી જાય તો એને ક્યાં એના જે વિધિ કરવી એ પણ જગ્યા નથી. સરકારે સરકારે જમીન આપીશું, પણ એ જ્યાં સુધી આજે કોઈ પણ જ્યારે આગ આગ લાગે ત્યારે આપણે કૂવો ખોદવા બેસીએ એવી પરિસ્થિતિ અમારી. અમારા ગામના વિકટ પ્રશ્નોમાં સરપંચથી લઈને સમા જે બધા આગેવાનો છે એ લોકોએ વિવિધ કક્ષાએ રજૂઆત કરી હતી, પણ એનો સુખદ ઉકેલ હજુ સુધી આવ્યો નથી. એટલે આપના મીડિયાના માધ્યમથી પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારી પ્રશ્નો, અમારી વાચા. બીજી વસ્તુ કે આજે કોઈ પણ પ્રોજેક્ટ થાય તો એમાં પાસ સિસ્ટમ આવે ને ટોલ ટેક્સ આવે તો એમાં પાસ સિસ્ટમ આવતી હોય છે કોઈ પણ પ્રોજેક્ટમાં પ્રવેશ માટે. તો એક પણ વિનંતી અમારી એવી છે કે ગામ લોકોને આધાર કાર્ડના અંદર વિના મૂલ્યે ને વિના રીતે રોકટોક સિવાય પ્રોજેક્ટની અંદર પોતાના ખેતરો પણ એ બાજુ આવેલા છે, જમીનો આવેલી છે, ત્યાં પણ જવા મળે એ માટે પણ સરકાર હમણાં તાજેતરમાં સરકારે ધરોઈ વિકાસ સત્તા મંડળની રચના કરી છે, તો આપણે એમના અધિકારીઓને પણ વિનંતી કરીએ છીએ કે આ સત્તા વિકાસ મંડળની અંદર ધરોઈના પ્રશ્નો રજૂ કરી શકે એવા સ્થાનિક પ્રતિનિધિઓનો પણ અંદર સમાવેશ કરવામાં આવે અને એ સ્થાનિક સભ્યો દ્વારા જે રજૂઆત થાય કે જે સત્તા વિકાસ મંડળ દ્વારા પહેલાં અધિ અધિકારીઓ અમને સાંભળે ને એમના પ્રશ્નોનો નિકાલ કરે ત્યારબાદ જ કામ કરે એવી વિનંતી સાથે આપ મીડિયાને પણ વિનંતી કરે અમારા પ્રશ્નોને વાચા આપો. આજે ભગવાન દરેકને સદબુદ્ધિ આપે અને આજે સોમવારના દિવસે નીલકંઠ મહાદેવ અમારા ઉપર પ્રશ્નોને વાચા આપે એવી વિનંતી સાથે અમે સૌ ગામ લોકો આજે અહીંયા ઉપસ્થિત છીએ.
ભૂપતસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, સતલાસણા.